મુંદરાના બોરાણા નાના કપાયા વાળી વિસ્તાર તળાવોમાં ફેરવાયા. મુંદ્રા તાલુકાના બોરાણા નાના કપાયા સમાગોગા વાળી વિસ્તારમાં પાણીના જૂના વહેણો બંધ થઈ જતા વાડી વિસ્તારના રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તંત્રને અનેક રજૂઆતો કરેલ છે અને પાણીના વહેણ ખુલ્લા કરવા હુકમો થયા છે, પણ કાર્યવાહી નહીં થતા વાડી વિસ્તારમાં રહેતા લોકોના આંગણા અને વાડીઓ તળાવમાં ફેરવાઈ ગયા છે. બોરાણાથી સમાગોગાને જોડતા સીસી રોડ ઉપર કમર સુધીના પાણી ભરાયા હતા, જેથી દૂધવાળા, સ્કૂલે જતા વિદ્યાર્થીઓ અને રહેવાસીઓ માટે આ સીસી રોડ નદી પાર કરવા જેવું થઈ ગયેલ છે. તંત્ર જલ્દીથી કાર્યવાહી કરે અને આ મુસીબતમાંથી બચાવે તેવું બોરાણા વાળી વિસ્તારના લોકોએ News11 ગુજરાતની ટીમ પાસે રજૂઆત કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
હા, મુંહિંજો નાલો વેસણ વીરા.
થોડો સમસ્યા બોરાણા ગામ में?
પાણી त मूंखे संभळे हेतां निकिरियो आहे પાણી તળાવ જો.
80 વરહે જો તળાવ પહેલા જો જૂનો आहे, 80 વરહે પહેલા, અને એ બંધ કે में આયો आहे અને એ પાણી જેકો વેણ आहे એ મળે બંધ કે में આયો त તેના કરીને પાણી ભરાણું आहे. અને એ હિતકડે જેર અસીં હી કરાયા આહિનિ ઓતકડે અરજી ॾिना हुआ त रुगो खूटो ઓલું બનાવીને આ દોરિયો બનાવી વિયા. હાણે અॼु અસાંજે ઘરે में પાણી आहे, અસાંજે દાઈ ધુઈ જેકો हुआ ખાધે जा પીધે जा એ મળે ભીજી पिया અને ॿिया આમ કેતિરી વસ્તુ અસાંજી મળે ફેટી પઈ.
નુકસાન થયું?
નુકસાન બોરો थी पियो आहे, જબરો નુકસાન थी पियो आहे. અને ઘરે में પાણી અસીં રાત જો સુમી નિંદર નથા કરી સઘूं.
ई ખાસ કરીને અમલવારી થઈ, કમ લેટ થયો અहिड़ो आहे?
કમ બોરો લેટ થયો आहे. 15 તારીખ જો એ અમલ, 15 તારીખ જો ઓર્ડર આયો आहे અને એ કમ અॼે કારે थी रहियो थो.
ત્રીજે મહિને પૂર્ણ ચાલુ हुई.
ऐं त जूनो आयो એટલે ગાડી.
ના, હી બાપા કે પૂછો, 75 વારી ઉંમર હે બાપા.
પાણી એટલે હેડો અચે તો કાજે જ થયો એને ફેર પહેલી વાર થયો?
ના ના, પહેલા તળાવ જુઓ.
અચ્છા.
ને એ પાણી વાટ જાય આનો.
અચ્છા.
બાકી હવે બંધ થયો आहे પાણી.
બરાબર. રાત જો વરસાદ જે લીધે ઘર में પાણી બાણી નુકસાન થયો હે કે?
પાણી જો નુકસાન એની જો થયો જાય, અસાં છોકરા આહિयूं, એની જો થયો आहे, અસીં ગામ में રહું થા.
બરાબર. આ તાણે સરકાર કે કોરો અપીલ કઈંદા કે પાણી ન ભરાય એટલે કોરો કામગીરી કઈની ખપે?
પાણી त ઈયે નિકાલ જ ખપે ને.
આજે ઘર में કિતની સમસ્યા પાણી?
સાહેબ, પાણી હી લગભગ 100 વર્ષ या 95 વર્ષ ડોસલ ई जेको એ ડોસલ ई चवंदा કે તળાવ हो સામે 120 પૈકી જો માલિક તળાવ ડટે તે તંહિં લાइ करे અસીં हिनखे ત્રીજે મહિને जी 11 તારીખ जो ફરિયાદ કયાસીं, તેમ जा હુકમ મિલ્યો, 4 તારીખ હલાयूं કેસ में અસાંખે હુકમ पियो आहे. અમલવારી 15 તારીખનું કરે અॼु કઈ તારીખ आहे? 23 તારીખ સુધી અમલવારી નહીં થઈ પૂરી. અમલવારી કયા સાવ દોડિયો કઢી વિયા हुआ. ત્યારે ઇન खे ચયાસીं તંત્ર કે ચયાસીं त તંત્ર इन में અસાંખે ईअं चए त અસીં અચીબો. અॼु આયા જે અસાં ઘરે में પાણી હલ્યો વિયો आहे त હાણે અॼु ઘર વખરી મળે અસાંજી ॿुॾी વઈ.
નુકસાન અતરે અસાંજા ચોપા ચેડા પણ હિન में પાણી में વિયા આહિનિ, અસાંજી જમીન સॼी ડૂબ में વઞે थी। હી માણહू हिकिड़ो તંત્ર જો જાગંદો ન त ही वधारे નુકસાન થીંદો।
जिन પ્રમાણે પાણી में खेती में પણ નુકસાન
खेती में પૂરેપૂરો નુકસાન। એવર અસાંજી વાવેલી હુઈ જ્વાર મડે ॿुॾी વઈ आहे, હાણે થીએ કો સંભવ ન आहे અસાંखे।
અંદાજિત કેટલો નુકસાન થયું હૂંદો?
નુકસાન જો કોઈ હેવર અસીં ચઈ નથા સઘૂં, પણ અસાંજો ઘર પણ પાણી में ॿुॾी રહ્યો आहे।
કहिड़ी री પરિસ્થિતિ છે? રાત જો વરસાદ થયો, ઘર में પાણી આયો, સॼी રાત कीअं નિકરી?
સાહેબ, એ त રાત સॼી જાગતી નિકરે ને છોરા જઈએ મડે છત મથે વાહ પાણી ઘર में અચે त हिन में તંત્ર खे एतिरो નિર્ણય आहे ક हिकिड़ो વિનંતી आहे તંત્ર खे, જો કદાચ અહીં અમલવારી કર્યો તો પૂરી પૂરી કર્યો, તંત્ર जा અખી અॻિયાं કન નહીં, એટલે ई તંત્ર દાત ॾे નથો સમૂરો।
કદાચ ને કદાચ તંત્ર જે લીધે ઈ મળ્યા.
હા, તંત્ર જે લીધે જ અસીં તંત્ર જે જ આશરે આહિयूं। સામે વાળી વ્યક્તિ તે અસીં ફરિયાદ કયા હુઆસીં, ફરિયાદ में क्या હુકમ મિલી વિયો।
હાણે કમ પણ ચાલુ आहे, ચેતા બનાઈ તમે?
હા, બનાઈ તા।
જૂનો વેણ બંધ હે।
જૂનો વેણ જેકો आहे बंदि आहे, નવો ચાલુ કયા, નવે में પણ અમલવારી પૂરી નહીં થઈ।
આજે ઘર કેડા અॻિયાં?
ઘર આગળ ભાઈ જો ઘર આગળ।
ખાસ કરીને ઈ રસ્તો મેન પણ आहे, त ही રસ્તો કોરો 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 વસ્તુ અહીંયા જોડે થો રસ્તે?
ઇનમેં हिकिड़ो મંદિર आहे ખેતરપા દાદા જો, અને हिकिड़ी ડેરી आहे, ॿई સ્કૂલ आहे, અને વાડી વિસ્તાર મળે જો તેમે સમે ગોગે સુંદે જી સમા ગોગા ને હોય।
એટલે છોરા ભણેલા યાનું નીકળે?
હા, હેની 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 ભણેલા હેની। હા, હે જ રસ્તો હે, હી જો હી રસ્તો હે। આજ છોકરા નહીં વે નેરો, એ પાણી ભરજી રહ્યો, પાણી બોરો ભરજી રહ્યો आहे, અને એ પાણી નુકસાન કરે તે કેટલા ॾींहं थिया અસીં તંત્ર खे વિનતીयूं કરીયું त છતાં ही थी रहियो आहे।
અચ્છા, એ પરિસ્થિતિ
હાણે કોરેલા थी रही आहे, એ તંત્ર खे ख़बर।
એટલે મતલબ કદાચ ને કદાચ તંત્ર જે લીધે.
હા હા, 100%, 100%, 100%. અને એ આરસીસી आहे।
અચ્છા, પણ નીચે.
હા, સિમેન્ટ કોન્ક્રીટ जी पंचायत में जा थियल आहे। ही नहीं, ही जी कचो रस्तो नहीं।
બરાબર.
સરકાર में जा बनल आहे, ગ્રાન્ટ में जा।
એટલે ઈ તો આના વરસાદ એટલો આના પર વરસાદ પે તો એટલે હાલત ખરાબ થઈ.
त असांजी હાલત એતરી ખરાબ थी आहे, અસાંखे રે જहिड़ा नहीं मंगिया वारा रो के वारा ई असांखे ख़बर नथी पए। ही अहिड़ी नज़र रखिया आहिनि जे ही हितां भॼी वञे, अहिड़ी नज़र रखिया आहिनि।
त हेॾे आजू बाजू કેટલા ઘર આહિनि મતલબ?
આજુબાજુ હે યાની त મળે 22-24 મકાન त ही रहिया મૂર में જઈ जी आॻियां ભરે દો વઞે તી વધારે નુકસાન થીંદો વઞે।
મકાન કેટલા?
અને એ પાણી અચે તો વડે કપાઈ जी સીમ નું કરે અને 3 કિલોમીટર નો અચે તો પાણી।
હાણે વરી
મતલબ સમસ્યા કદાચ ટાઈમ તે ન થઈ સઘી, આના પણ નુકસાન.
અڃા નુકસાન થઈ સઘે 100%, 100%. અરે ઢોર ઢાંખર કે બોરો હેવરે કાલે નુકસાન થયો आहे। આમ વીચારા નંઢડા ગાભલા ને એ ભેજી ભેજી ને અहिड़ा થાવ थी रहिया आहिनि, બચતા કે ન બચતા।
જરા.
ના ના, એ જાગતલ એતરા આહિનિ, ન પાંજી હાલત વીચારે કે નો અહીં એતરા નહીં વીચાર્યો।
સચી ॻાલ્हि आहे।
કहिड़ी रीति નિસારી એ ખરેખર હી એક RCC road आहे, નાના કપૈયા પંચાયત બનાઈ અને તે માથે નિસારી जी અવર જવર ચાલુ।
એતરા જાગૃત આહિ।
આજ નિસારિયા નિસાર નહીં વ્યા।
અને ખાસ કરીને પાણી એતરે એતરે કદાચ
અને હાણે હિન વીચારા નંઢા બુલકા કરો વઞી સઘે। નિસાર આજ મળે પાછા વ્યા આહિનિ અને કઈક ગાડી કઈક દૂધ વાળા પાછા વ્યા આહિનિ। હિતે દૂધ जी ડેરી आहे, ખેતરપા દાદા જો મંદિર आहे।
એટલે પાણી જો નિકાલ કી થઈએ કઈ નો હોય તો નિકાલ કી થઈએ?
પાણી જો નિકાલ त होरियो नेरियो जेको मूर वेण आहे इहो भाई बंदि करे छॾिया आहियां। ही तळाव आहे असांजा वड़ी लई 95 वरहिनि जा ॾोस लई चए था असांखे संभरे थी ही तळाव आहे अने ॿ वक़्त राति कमु थी वियो आहे अने ही हाणे बंदि सिंचाई बोर थियल आहे मुंहिंजा पंचायत जो हवरे पण 400 फुट सिंचाई बोर थियल आहे, पण हाणे ही कहिड़ी रीति बंदि कयां ही चए था असांजो आहे।
કાકા આગાહી બોરી હે કદાચ વરસાદ આના
પણ અસાંखे અસીં રાતિ સॼી સુતા ન આહિयूं, અસાંखे ही હાણે નિહાર્યો અસાંજી હાલત ही અસાંજી ही પરિવાર સॼો સુતો ન આહિयूं, રાત અસીં બેટરી से આટો ફેરો કયા આહિयूं।
अंदरि जेको पोखिया हुआसीं उहो त समूरी ॿोॾी सड़ी वई, पर हाणे ही जेको वॾो आहे ही न रहियो, हेतिरो हेतिरो रहियो आहे। हे असां चौपे चरो आहे, होॾी दाई ला ॿोरो नुक़सान थियो जो।
એટલે અહીંયા કે નુકસાન થયો?
ऐं नारे असांजी मयूं नारे त केतिरे पाणी में उभियूं आहिनि। हिकिड़ी त अञा होॾी ॿधी आया आहियूं, हाणे उचाण ते ॿायूं होॾी ॿधी आहियूं। ही राति कढी आयूं का ऐं नारे ही राति निकिरे कीअं हूंदी? ही असांजी वाड़ी आहे, पण आंखे वाड़ी लॻे थी तरा लॻे थो? ही तरा लॻे थो न त ही तरा केरु बनाए? होॾे जेको वेण बंदि कया ही तरा बनाए था। हाणे असांजी ढोरनि जी हालत न रहियो। असीं हिते जा आहियूं, कदा वक़्त तंत्र खे ख़बर न वे त असीं हिते इंडिया जा आहियूं। महिरबानी करे हिन जा पगला गिनी अने हिन में यानी असांखे उकारे, अहिड़ी महिरबानी हथ जोड़े चऊं था।
અને વરસાદ આના પર ચાલુ
અڃા વરસાદ ફૂલ ચાલુ, અઞા કો સજા ॾिने वारा को ख़बर नथी पए। इन ताणे झपाटे इन जा पगला।
તૈયારી કરો, કદાચ પાણી વધારે વધી વઞે ઘર में અચીને.
અસીં તૈયારી કરે તો પૂરો કર્યો છત आहे
ઘર છॾીને હલ્યો વઞો
કાં त हिन खे ईअं थी खपंदो वे जाणे भले घर छॾे, बाक़ी आहियूं असीं हिते जा, महिरबानी करे नहीं।
पाण वटि वधु में वधु जॾहिं पाणी अचे तॾहिं ही समस्या ॿोरी थिए थी, केॾाक न केॾाक तंत्र आहिनि निंदर में वे थो अने चौमासे जागे थो, इहा ॻाल्हि सची आहे।
साहब इन में अहिड़ो आहे, असांखे तंत्र 15/6 जो ऑर्डर करे विधे, पर वेण करी वियो हो त कहिड़ो अहिड़ो पंहिंजे मोटर जो दुरियो करियो अहिड़ो, पर तंहिंजो की अमलवारी इन जे हिसाब करी वियो, बाक़ी जोगी निर्णय न आहिनि कहिड़ा। तंहिंजो कारण आहे जितां वेण हुओ हितां त अञा हेवर चालू आहे, हितां न थियो, पण जोगी निर्णय तंत्र अॻियां ख़ासि ई विनंती आहे।
इन ख़ासि करे ईद से कहिड़ो हूंदो, जॾहिं राति जो सताऊं था ख़बर पाणी अचे थो घर में, तॾहिं आंजी कीअं तैयारी हुई राति जो?
असांजी तैयारी ई हुई जाणे छत ते भॼूं ॿियो त कीअं वो न ही वो बचायूं त को बचायूं। ओ त असांजे जेको मुंहिंजा रवान आटा ने धाई ने ए त फुल नुक़सान थियो, मड़े भेजी पियो आहे।
चौपा
ऐं चौपा त असीं ही रही न हालत हिन खे वॾा हुआ इन खे छॾे ॾिना, नंढे खे वरी होॾे खणी वियासीं। तंहिंमें
तंत्र खे कीअं गंभीर मैसेज ॾिनी ॾेला मांगो त मीडिया माध्यम थी कोरो करे कीअं कमु करणो खपे, अगरि पाणी ओछो कीअं थिए?
पाणी ओछो थिए ताणे ताणे हितां झपाटे जितां वेण हुओ हितां करे विझे त पाणी ओछो थी वेंदो। पुला जितां जॻह वे थी पाणी जी मार्ग वे थो न यानी पाणी निकिरे त उनखे मतलब पहला जो जेको हे त उचाण मथां करीं था एतिरो पाणी थोड़ो निकिरे वरी थोड़ो भरिजे, बंदि थिए चालू थिए।
सुरेश, रमेश।
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे, फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सॉल्यूशन कर, नहीं तो आज अपना last day final है।
सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
<laughs> यस।
यस नहीं, Yash soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।